ફાઇનલ મિત્રો, તો છે ને એક રાઉન્ડમાં એટલી ઉતરી એટલે છે ને વાંથી તો વાં સુધીનો અમે લેતા આવ્યા છે. હાલો સરસ મિત્રો, તો જો એટલી એટલી બે ભાગની ઉતારી લીધી એટલે આખી કસોટ વાલોર થઈ ગઈ છે. હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી અને આજ કાંઈ મૂલે નથી ગયેલા, કેમ કે દવાને એવું છાંટવાનું હતું. ડુંગળીમાંથી આ છેલ્લી એમ કે શ્રીપ છે એટલે મારવાની છે, પણ એનો ડોઝ બને છે ને ઘઉંમાંથી ખંડની દવા મારતા હતા. પણ મિત્રો આગલા વિડીયોમાં ખંડની દવાનો વિડીયો મેં હતો, લાજમી કાંઈ એવડી છીન લેવા ગયા નથી, પણ ડુંગળીની છેલ્લી મારવાની છે, તમને પાછા બતાવશું. ને અત્યારે મારે શું કામ કરવાનું છે એ આ વિડીયોમાં તમે ઠેઠ સુધી જોડાઈ રહેજો. ટાઇટલને થંબનેલ જોઈને ખબર પડી જશે કે શું કામ કરે છે ને શું ઉતારવાનું છે. જેમ કે આપણે કાલમાં કીધું હતું, પણ તો તમને આપણે બતાવી દઈએ, ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. હાલો મિત્રો, તો અમારે પાયલબેન છે ને પાણી વાળતા વાળતા અમને કેટલું કામ કરાવવા આવે તો તમને બતાવી દઈએ. આમ જોવા લુગડા ધોવરાવે છે તાર તળા મારીના. કેમ પાયલબેન?
અરે ટાઢી
આંબાલાલ ના પાડતા હતા, પણ ઠંડી કેટલી પડે છે,
અરે ઠામુકી ફુરાઈ દીધા હોય એટલી ટાઈટ.
હા એટલી ટાઈટ પડે છે મિત્રો. તો જો તારે ઠંડીના બબા હાટે લુગડા ધોવે છે પાયલબેન અમારે. અને અમારે જો સરસ મજાના ફૂલે પણ કેવા ખીલી રહેલા છે, તો તમે એની વાત જ પૂછોમાં. સારું મિત્રો, તો આપણે જો આવી ગયા છે ને કાજલ ને એના પટેલ કેવો ધંધો કરે છે તો બતાવો તમને. આમ જો વાલોર વીણે છે ને, તો જો આપણે કાલ તમને આ વિડીયોમાં બતાવી હતી અને આજે એનું અનબોક્સિંગ કરવા મળ્યા છે.
હાલો રૂતાજી
કાં એવું છે ને,
વાલર બધી ધીમે ધીમે અળણી હો.
અણી વાલોર છે મિત્રો. તો જોઈ તો કાલ તમને બતાવ્યા હતા અમે ગુરખા, તો પણ ઉતાર લેવાની છે. અને મિત્રો આ જો આ છે ને તો એ પૈણાની વાલોર છે, તમને બતાવી દઈએ હો આખરે. જો આ તો આનું શાક સરસ થાય, જો આ પૈણાની છે. તો જો આવી રીતની બધી વાલોર છે, હમણાં વીણી લેવાની છે ફટાફટી, કેમ કે બહુ ઘરિયાને એવું બેસી ગયું છે એટલે ઉતારી લઈને શાક વાલોરનું કેદુનું ખાધું ખાધું નહોતું ને તે ખાવું ખાવું એમ થઈ ગયું. કાકા જો
ને તમારે ખાવું કોમેન્ટ કરજો ખાય ખા.
હા કમેન્ટ કરી દેજો એટલે મિત્રો મેકલાઈ દે 2-3 કિલો
જો એટલી ઉતરી.
ઘડીકની વારમાં. કા
હા, એ ઉતારવાની બાકી છે.
હા હજી ઉતારવાની બાકી છે મિત્રો, ને ઉતારે છે, ઉતારી લઈ બધી ને કપલેટ કરી લઈ, કાચોટ ભરાય કે નથી ભરાતી પછી તમને બતાવી. જ્યાં વિડીયો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. ફાઇનલ મિત્રો, તો છે ને એક રાઉન્ડમાં એટલી ઉતરી એટલે છે ને વાંથી તો વાં સુધીનો અમે લેતા આવ્યા છે. આ એક ભાગની ઉતરી છે ને હજી ઓલા ભાગમાં અમારે વીણવા જવાની છે, પણ અહીંયા છે ને નવીન વાલોર ગોતે છે, તો જોવી તો જલ્દી ફટાફટી જાવ ને. ફોકસ થાવ, ફોકસ થાવ,
કઈ છે? કઈ છે જીજુના?
આ ઓલી અંગોઠા ટાઈપ આવે ઈ
અંગૂઠા ટાઈપ આવી એવી છે. તો ફાઇનલી મિત્રો બતાવી ગયો, બતાવો અંગૂઠા સાહેબ બતાવો.
ફેરી આવે. તોડીને બતાવું.
જો
હમ.
ત્રણ દાણા જ હોય હો આમાં.
હે
મિત્રો આનું શાક તો બહુ મસ્તીનું થાય હો, ખાવું હોય ને તો ફટાફટી પૂગી જાજો, બધાને કમેન્ટ કરી દેજો.
હો એવા આપણા કાઠિયાવાડી છે ને ગુજરાતી, એને બધાને ખબર હશે, પણ આ બહાર ના હોય ને આ વસ્તુ જોવા ન મળે.
એ વાત એ હાચી.
કેમ છે ને આમાં દાણા નથી ને લાલ દાણા નીકળે.
હમ.
હાલો, આ તોડવાની ને હો.
આને અલગથી શાક બનાવવાનું છે મિત્રો, પણ આ તો તમને વિડીયો બતાવવા હાટું થઈને તોડ્યું હો.
પછી દૂધું અમાર છે હો.
હા, બે થઈ ગયા હો.
દૂધ તો કાલ જોયા, કાલ જોયા.
જો પાછા બે થઈ ગયા છે. હાલો હાલો, ભાગો ભાગો.
ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, તો જો આ બાજુ વી અમે વીણવા ના અહીંયા તો આમ તો જો તમે આમ જોવો તો આમાં કઈ લેવી મિત્રો, જોઈ લે. તો આમાં તો છે ને દાણાવાળી દાણાવાળી જ લેવાની છે, બાકીની કૂણી વીણવાની થતી નથી, કેમ કે થોડાક સમયમાં છે ને મિત્રો બધાને દાણા પાછા લાગી જશે. એટલે દાણાવાળી દાણાવાળી વીણ લઈએ એટલે કૂણી હોય કે નહીં એને બધાને પાછા દાણા લાગી જાય. અને હવે બધી પાછી આવડી વીણ લઈને પછી તમને મળી ત્યાં વીડિયો બન્યા રહેજો. હાલો સરસ મિત્રો, તો જો એટલી એટલી બે ભાગની ઉતારી લીધી એટલે આખી કસોટ વાલોર થઈ ગઈ છે. હવે ઉતારી લીધી છે ને હવે અમે જઈએ છીએ ઘરે, કેમ કે આનું શાક તો મારે સાંજે બનાવવાનું છે. હવે તો આને રિપેરિંગ કરતા બહુ વાર લાગશે કાકા છે, રિપેરિંગ કરતા બહુ વાર લાગશે, કેમ કે બધી નહું ઉતારવાની જો આમ. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
મિત્રો, તો અમારે જો જીજુ ને આવી જશે દવા છાંટવા. કે જીજુ?
દવા છાંટીએ આવી ગઈ છે ફ્રી, એટલે છાંટવી તો પડે.
હા હો, હો તો પાકી નકી પણ
પાકી ગઈ, પણ અમે પાકી ગયા હવે.
એવું છે.
હા, કેમ કે આમાં કેટલો ખર્ચો કરી નાખ્યો તમે ભાળો.
જો
1,30,000નું ખાતર, બિયારણથી માંડી મજૂર બધું, દવા બધું થઈને 1,30,000નો ખર્ચો કર્યો.
હા, તો એમ કે એટલે બધો ભાવ કા?
તો સિટી વાળા કે 100 રૂપિયા કિલો ડુંગળી વેચો.
હા,
અમને મિત્રો 20 રૂપિયાનો કિલો આપે ને વેચે ને તો અમારે માથે છેલ્લે ખેડ કરવાની અમારે ન હોત.
માથે પડે, એ નો વધે અમારે.
હા, ખેડની તો વાત અલગ રહી, પણ આ દાઢી કરવાની ભલે જ લેવાની ખોટ ન રહેવા દે.
સાચી વાત છે હો.
20 રૂપિયા આવ્યા ને તો
દવા ચકાસ ભરી દવા છાંટે છે
આમ મગરી ને વળી પાછો કોફેનો છાંટ્યો તો આમ થઈ જાય.
અહીંયા. એ તો બાપા એ તો ઝાડા કરે દે કા.
હા, એટલે તો એને મોંઘી લાગે. બોલો, થઈ ગઈ હારી ડુંગળી, બતાવો તમ તાર.
હવે ઉપાડી જ લેવાની છે થોડાક દીમાં કા જીજુ? પણ આ તો છેલ્લી દવા છે એમ તે મારી દે એમ જો.
હા, દવા 10-12 દમા રાખવાની છે.
જો બાય બાય.
બાય બાય ના કરો, કોક નખાવે લ્યા.
મારે દવા નહીં નાખવી, બંધ કરી તું. એ બંધ કર, એ બંધ કરી દે તું, બંધ કરી દે, બંધ કરી દે.
બાકી એકદમ કોફી નો
મારે આમ જો પાણી ચાલુ છે હજી, મારે પાણી આખે અહીંયા નીકળી જાહે.
કોફી નો આમ તો.
હારો હતા તો કંટી બ્લોકમાં રહેજો, કેમ તે મારે ઉપલામ ઘઉંમાં પાણી ચાલુ છે, વરના જાવું છે. હાલો મિત્રો, તમે આવી જશે તમે નાકું વાળવા. કેમ તમે કીધું હતું ને મારે ઉપલા પાણી ચાલુ છે એમ તે જુઓ છે ને ચાલુ. જો કેમ તે આપણે નાકું વાળવાનો સમય થઈ ગયો છે, એટલે હું કાંઈ ઘા આવે હું નાકું વાળી જાઉં. કેમ તો આપણે તો ઘઉં પાકશે તો આવડી પાણી જ વાળવાનું છે. હાલો જોડાનું પહેરી દીધી એવી કપલેટ, પછી વાળી લેવી નાખું, નકર આડે પાણી જ નીકળી જાય કેટલું બધું એમ. જો હાલો મિત્રો, તમે જો વાળી લીધું છે નાકું, તો હવે જશું ઘરે. કેમ તે નાકું વાળીને વ્યાજ આવી છે ઘરે. તો જો આપણે જોડાને એવું કાઢી નાખવી. નાકું વળી ગયું એટલે કવડા મોટા જોડા પહેરવા પડે. જો જો તો પાણી આપણે જ અહીંયા જ છે, એટલે હવે વયા જશું ઘરે. કેમ તે નાકું વાળવા આવ્યા હતા, પાછું વાળવાનું થાય તો આવશું. આપણે કાંઈ સમય ઉપર વાળતા નથી, એમ તે વાસ હેઠે ઊભા રહેવી શિવ વાળવા. મિત્રો, તો હું આવીશ તો નાકું વાળીને ઘરે, કીધું હતું ને, તો ઘરે શું કામ ચાલુ છે તમને દેખાડી દેવી. જો તો અહીંયા તો શાકભાજીનું કામ ચાલુ છે.
નવી નવી શાકભાજી
એને દવા નાખતા નાખતી બેહી ગઈ હે.
ઓ એને ઘડી પર લઈ લીધા. આ છે સમય ટૂંકો છે, રવિભાઈને કવડાવવાનું કામ ચાલુ થઈ જશે આગળ, તો ફટાફટ એકદમ આને સાફ કરવાનું.
હા,
આ તો મેં તમને નથી કીધું કે વાર લાગે, તો જો આને આવી રીતની બધી રગુ ઉતારવાની તો બહુ જ વાર લાગે. જો આમ આવી રીતના આમ ઉતારતી જવાની, પછી મિત્રો આ ફોલતી જવાની.
નાક વાળવા ગઈ ને ત્યાં એટલી ફોલે.
જો કોક આવે તો પછી આમ કાઢતી જાય, નકર આ ન ભાવે. આવું કામ
ને તમે જજો.
હું બનાવું કળયુગ નો હુરધાન.
એમના હોટલ સિવાય કાંઈ આવતું નહીં.
એવું છે. સોટો ભાઈ કામ ગયા?
છોટું ભાઈ જાવ મારીએ
જો જો,
એને બે ટાંગા ભગવાન દઈ દે, ધોળા ધોઈનો ચલો છે.
એ આમ જોઈ હું કઈ સોટું
પાણી વાળવા ગયો મિત્રો, એ જોવો તમે પેલા જોવો રવિભાઈ
તે આમ જો, હું પેલું નાક વાળવા ગઈ હતી ને એટલે વાયરા લઈ ગઈ હતી, ધોરી આમ બેસી ગયો, તેને લેંગીને એવું બધું ગારો ગારો કર્યું. કા સોટું?
મોજા આમ જોઈએ ને અમારે જોઈએ ને બાપાને પોરો દેવાનો અત્યારે દીનો જોવો જોવો
જો રવે,
એ રવિ અહીંયા હાલે
આમ જો તાર પપ્પા બોલાવે, હાલ તો એ આવ્યો.
હાલે,
આમ જો, આમ જોવો,
આયો આયો ગીતી ગીતી આયો. લવો એક પાણી તો ગાળા વાળો કર્યો ને મોજા ગાળા વાળો કર્યો.
એવું તો રહેવાનું. જો ઈ મમ દેખાડે છે.
લાય લાય મમ મમ ખાઈ જા.
જો હાલો હાલો, તમે બોલ નાખો.
ફોલી જ નાખ્યું છે ને શાક બનાવવાનું છે, તું ફટાફટ હાલ, પાવર વયો જાય એટલે આવી જા ખાઈ ખા.
હા, એ તો મારે જવાનું છે હો નાક વાળવા.
હા, નાકું વાળતી આય, પાવર વયો જાય ને એટલે ફોલા આગળ વયા છે, કેમ કે આ બહુ કિંમતી વસ્તુ છે, ફોલાતી નથી.
હા, હા,
જો
હાલો વિડીયોમાં કન્ટિન્યુ બિના જાઓ, અમે ટોટો પાડી લઈ.
હાલો
હા
જીજુ કઈ છે કંટી બ્લોકમાં બનાવી રહ્યો.
સારું મિત્રો, તો જો સરસ મજાની દવાને એવું પણ નાખી દીધું છે. પછી આમાં ખાતર નાખવાનું હતું તો ખાતર નાખી દીધું છે, તો ખડની દવા તે બધું કમ્પ્લીટ કામ થઈ ગયું છે. અને હવે તો હું કે વાલોને એવું ફળ નાખ્યું છે તો રસોઈ ઉપર લાગી જવાનું છે, કેમ કે મોડું થઈ ગયું આજ તો ઘણું બધું, નિહાળીએ પણ કારના આવી ગયા છે. તો સારું મિત્રો, આજનો વિડીયો અમારો અહીં સુધીનો છે. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.